જો પપ્પાને બેહાડી લીધા છે ને જઈએ હવે આપણે ભાવનગર. તો સટ્ટે હોસ્પિટલ ને હવે તપાસ કરાવ્યો છે ને અમારા હકાભાઈ બાપાને લઈ જાય છે એના ઘરે. બપોરના 3:30 ને હજી કાંઈ વારો આવ્યો નથી, એટલે ગેસ શરૂ કરીએ છીએ. બનાવવાના છે લસણિયા બટાટા.
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
મળીશું આપણે.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. અને આ વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એ શુભેચ્છા પાઠવું છું. તો હવે બધું કામ થઈ ગયું છે. જો પોદળે નાખી દીધા છે. હવે નાસ્તો બનાવવા બેહવું છે. તારે કેતો બોલતો, કેમ છો કેતો કેતો બેન. બધું આવડે બોલતા પણ શરમ લાગે છે કા બેન? કા દે બોલતો, કેમ છો બોલતો. હે બોલાય ચોકલેટ તો દેખાય. ખાઈ છે પૂછતો, તમે ખાઈ છે? તાણી બોલતો બોલતો તો હાલો કે કેમ છો કે તો.
દિલથી ડાયરાને બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને?
નાસ્તો કરવા હાલો એમ કીધું.
નથી, કાંઈ વાંધો નહીં. આપણા વિડીયા જોવો એટલે મોજમાં આવી જાવ. કા તેજસ્વી? કા? હા, અમારા વિડીયા જોવો એટલે તેજસ્વી કે મોજમાં આવી જાવ. કા તેજસ્વી? હા, તો વાગી ગયા છે અત્યારમાં 8, 8:30 જેવું થઈ ગયું. કા નીતા?
હા.
અને બધું કામ પતાવી દીધું છે. હવે ગાવું નીણ કરવાનું બાકી છે. પછી પહેલાં આપણે નીણ કરી લઈએ. જો સા ભાખરી તૈયાર છે, એટલે હાલો તમે બધા નાસ્તો કરવાના. આજ નાસ્તો કરીને હમણાં નીણ કરીને નાઈન ધોઈને જવું છે ભાવનગર. તો ભાવનગર હું લેવા જવું છે એ હું તમને બતાવીશ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બેઠા રહેજો. તો હાલો હવે આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. એને નીતા?
હા, હાલો બધા નાસ્તો કરવા. કા બેન? કે તો બેન?
જો અમારે તેજસ્વી તમને કહે છે હાલો નાસ્તો કરવો, તો હાલો બધા નાસ્તો કરવા. જે આપણે ઘરે નાઈ ધોઈ અને મારા પપ્પાને બેહાડી લીધા છે ને જઈએ હવે આપણે ભાવનગર. તો મળીશું હવે આપણે ભાવનગર જઈ. સટ્ટે હોસ્પિટલને હવે તપાસ કરાવ્યો છે ને અમારા હકાભાઈ બાપાને લઈ જાય છે એના ઘરે. બપોરનો ટાઈમ છે એટલે રોંઢો પાણી કરીને અને પોલીસ સ્ટેશન પાછું આવવાનું છે. અને હજી આપણે એક થોડુંક બીજું વસાય કામ આવી ગયું એટલે આપણે જઈએ છીએ ત્યાં, બરોબર? તો તમે જાઓ, હું હમણાં પહોંચું.
હા, એ બધું થઈ જાય બાપા. તો અત્યારે આપણે સત્ય હોસ્પિટલમાં જે છીએ અને વાગી ગયા છે સાંજના 3:30 ને હજી કાંઈ વારો આવ્યો નથી, એટલે મારા પપ્પાને વારં બહાર છે, આપણે આવ્યા છીએ બહાર, કેમ કે ટાઈમ તો ઘણો થઈ ગયો છે. તો કે કાનનું બતાવવાનું હતું, પેટનું બતાવવાનું હતું, એટલે અત્યારે હવે સોનોગ્રાફી કરાવવાનું છે. આપણે સોનોગ્રાફીના વારામાં છીએ, તો વારો લાંબો છે એટલે વારો આવતા વાર લાગશે, એટલે આપણે અહીંયા બેઠા છીએ અને આ બધું એનો નજારો છે. જોવો, આ બધી સટ્ટી હોસ્પિટલ છે. આપણે સટ્ટી હોસ્પિટલમાં અત્યારે આંટા મારીએ છીએ. તો પડી ગઈ છે હાંજ, આપણે ભાવનગરથી આવી ગયા છીએ અને વાગી ગયા છે અત્યારે 7:30 અને નીતા ગઈ છે કપડાં ધોવા. હું આવ્યો ત્યાં બધું કામ પતાવી દીધું. આપણે ખાલી નીણ લેવા જવાનું હતું, એટલે નીણ લઈને વહી આવ્યા ને હવે જો આપણે ગેસ શરૂ કરીએ છીએ, કારણ કે કુકર સડાવ્યું છે, હવે ગેસ ઉપર બનાવવાના છે લસણિયા બટાટા. કારણ કે તમને બધાને ખબર જ છે, આપણો આગળનો વિડીયો બધા જોયો હોય એ બધાને ખબર જ છે. ઘણા વિડીયોમાં આપણે લસણિયા બટાટા બનાવ્યા છે અને લસણિયા બટાટા આપણા છે ફેવરિટ. તો ઘણા સમય પછી આજ પાછા આપણે લસણિયા બટાટા બનાવીએ છીએ. બરાબર, તેજસ્વી બેને જો એની મોજ મસ્તીમાં છે. તો હવે આપણે લસણિયા બટાટાનું કામ શરૂ કરી દીધું છે. એ આવે ત્યાં 5 સીટી કુકરને વગાડી દઈએ. તો આવી ગઈ છે ને આપણે બટાટા બાફી નાખ્યા હતા અને એને ફોલી નાખ્યા ને હવે નીતા બટાટા લહણિયા બનાવે છે. આવું
આ તો બધું તૈયાર રાખ્યું તો કેટલું મોડું થાત.
હે
મોડું થાત.
હા, પણ મારે મોડું થઈ ગયું હતું, પછી મૂકવા એકલે એકલે આખું તે કામ કર્યું ને થાકી ગઈ છે, એટલે હું બટાટા બાફીને ફોલીને તૈયાર રાખો ત્યાં હું નાઈને ધોઈને કપડાં ધોઈને વયા આવે. હા તેજસ્વી, જો આમાં તેજસ્વી ઘોડો ઘોડો રમે. હાલ ઘોડેલા ઠુંબક બક ધુરુંબક બક ધુરુંબક બક ધુડુંબક બક. હાલ ઘોડો તો હાલ. તો જો મસાલો તૈયાર કર્યો છે ને હમણાં બટાટા યાદ કરી દે એટલે થઈ જાય લસણિયા બટાટા.
બટાટા.
હા, અત્યારથી મોઢામાં રસ ભાગવા મળ્યો.
એવું છે?
હા, આમ જો નહીં નો કલર જ જો ને તું કલર જોઈને જ તે.
કેમ પણ એક નંબરના બન્યા નહીં હે?
હા.
તો જો આપણે તે કપડા શાંત કરીને થઈ ગયા તૈયાર છે અને બટાટા તૈયાર થઈ ગયા છે, રોટલી ને ભૂંગળા ને તે શું ભૂંગળા ક્યાં છે? ક્યાં પીડા? અમારે તેજસ્વીને ખબર છે. તો હાલો હવે બધા વાળું કરી લઈએ. અને જો અમારે નીચે બટાટા તૈયાર કરી દીધા. હા.
હા.
જો કે અમારા આગળના ઘણા વિડીયોમાં લસણીયા બટાટાના વિડીયો છે તે અને મારા ફેવરેટ છે, બધાને ખબર જ છે. તો હાલો બધા બટાટા ખાવા. અને આજનો વિડીયો અમારો ભાગ આવો રહ્યો છે અને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારો વિડીયોને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.